નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘામાં સમસ્ત કોળી સમાજ દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. આજરોજ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સાંજે છ વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘામાં બારવાડા રામજી મંદિરે વર્ષો જૂની પરંપરાગત રીતે ગણપતિ ઉત્સવ મનાવવામાં આવે છે. તેમાં અગિયાર દિવસ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. તેમજ લોક ડાયરો, રમતગમત, સન્માન સમારોહ, મહાપ્રસાદ જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. અને અગિયાર દિવસ પછી સમસ્ત કોળી સમાજ દ્વારા આ ગણપતિ દાદાને ડીજેના તાલ સાથે ઘોઘાના મુખ્ય માર્ગો પર ફેરવી ઘોઘા જેટી ખાતે લઈ જવામાં આવે છે અને ઘોઘા જેટીએથી બોટ દ્વારા ગણપતિ દાદાની મૂર્તિ મધદરિયે લઈ જઈ પધરાવવામાં આવે છે. તેમાં ઘોઘા કોળી સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાય છે અને આ ઘોઘા ગામમાં આજુબાજુના ગામોમાંથી તથા ભાવનગરમાંથી પણ ઘોઘાના દરિયામાં ગણપતિ દાદાની મૂર્તિ પધરાવવા લોકો મોટી સંખ્યામાં આવે છે. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.